શક્તિપીઠ અંબાજીના પવિત્ર યાત્રાધામ ખાતેના ભગવતીની આરાધના ભાગરૂપે એક અદ્ભુત અને દિવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક સાથે કુલ 1111 કન્યાઓનું વૈદિક મંત્રોચ્ચાર સાથે કન્યાપૂજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ મુજબ બ્રહ્મભોજન કરાવતા પહેલા નાની બાળકીઓને સાક્ષાત દેવી સ્વરૂપ માનીને તેમના ચરણ ધોવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને તિલક કરવામાં આવ્યું હતું અને વેદના પવિત્ર મંત્રોના ઉચ્ચારણ સાથે તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. આ દિવ્ય અને અદ્ભુત દ્રશ્ય નિહાળીને હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આટલી મોટી સંખ્યામાં થયેલા ભવ્ય કન્યા પૂજનની ઘટનાને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ નોંધવામાં આવી છે. આ પ્રસંગે ચાંચરના ચોકની ખાતે જ તેનું સર્ટિફિકેટ પ્રદાન કરવામાં આવ્યું હતું.